આજે અખાત્રીજના પાવન દિવસે ખેડૂતોએ પરંપરાને જાળવી રાખીને શુભ મુહૂર્તમાં ખેતી કાર્યનો મંગલ પ્રારંભ કર્યો હતો. વણમાગ્યા મુહૂર્તના આ શુભ દિને ખેડૂતોએ પોતાના ખેતરોમાં હળ ચલાવીને વાવણીની તૈયારીઓનો આરંભ કર્યો હતો, જે ધરતી માતા સાથેના તેમના અતૂટ સંબંધનું પ્રતીક છે. કરબોણ ગામના પઢિયાર કુબાભાઈ ઈશરાજીએ અખાત્રીજના શુભ મુહૂર્તમાં હળનું પૂજન કરી ખેતરમાં હળ ચલાવીને આ વર્ષની ખેતીની શુભ શરૂઆત કરી. આ દ્રશ્ય જાણે પ્રકૃતિ અને માનવના મધુર મિલનનો સંદેશો આપી રહ્યો હતો. અખાત્રીજના શુભ દિવસે ખેડૂતો પોતાના હળ, ટ્રેક્ટર અને અન્ય ખેતીના ઓજારોનું પૂજન કરે છે. તેઓ ભગવાનને પ્રાર્થના કરે છે કે આ વર્ષ સારું નીવડે અને ખેતરો ધન અને ધાન્યથી સમૃદ્ધ બને. પરિવારો સાથે ખેતરમાં જઈને ખેતીનું મુહૂર્ત કરવું એ વર્ષો જૂની પરંપરા છે, જે આજે પણ એટલા જ ઉત્સાહ અને શ્રદ્ધાથી ચાલુ છે. ખેડૂતો અખાત્રીજના દિવસે પોતાના ખેતરમાં સહપરિવાર સાથે શુભ મુહૂર્ત જોઈને હળ જોડે છે. તેમનું માનવું છે કે આજના શુભ મુહૂર્તથી ખેતીમાં વર્ષ સારું જાય છે અને સારો વરસાદ થાય છે અને પાક પણ વિપુલ પ્રમાણમાં ઉતરે છે. પશુપાલકો પણ આજના દિવસે પોતાના પશુઓને ખેતીના કામમાં જોડે છે. કંકુ, ચોખા, ગોળ, ધાણા અને ફૂલોથી હળ અને ઓજારોનું પૂજન કરવામાં આવે છે, જ્યારે આસોપાલવથી સુશોભિત કળશનું પણ પૂજન થાય છે. અખાત્રીજનું આ મુહૂર્ત ખેડૂતો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આજના દિવસે ખેડૂતો સારા મુહૂર્તમાં પોતાના ખેતરમાં ભરપૂર પાક થાય અને વર્ષ સુખ શાંતિથી પસાર થાય તેવી પ્રાર્થના કરે છે.